ગુજરાતના બજેટમાં કચ્છને અન્યાય કરવામાં આવ્યા હોવાના મુદ્દા સાથે આમ આદમી પાર્ટી દ્વારા ભુજ ખાતે પ્રેસ કોન્ફરન્સનું આયોજન કરવામાં આવ્યું હતું.
માં કચ્છને મોટે પાયે અન્યાય કરવામાં આવ્યો છે. અન્યાય કયા રીતે? લગભગ 30%થી વધારે જિયોગ્રાફી અને 20-22%થી વધારે રેવન્યુ ધરાવતો ગુજરાતનો આ કચ્છ જિલ્લો નો બજેટ એલોકેશનમાં 5%થી વધારે એલોકેશન નથી મળ્યું. હવે એલોકેશન તો ચલો રાજ્યના પ્લાનિંગ આયોજન પ્રમાણે ચાલે, પણ ગુજરાતનો જો પ્રાણ પ્રશ્ન નર્મદા જે છે એનો કચ્છનો પ્રાણ પ્રશ્ન હજી ઊભો છે. સૌરાષ્ટ્રમાં અને ઉત્તર ગુજરાતના સૌની યોજના અને સુજલામ સુફલામ સાથે પેમેન્ટ એ કામ થઈ ગયું, કામગીરી પૂરી થવાય છે, પણ કચ્છને હજુ એના માટે કામગીરી માટે સરકાર સિરિયસ દેખાતી નથી, કારણ કે સરકારને આયોજન પૂરું કરવા માટે ઓછામાં ઓછા 22,000 કરોડ રૂપિયાની જરૂરત છે. એના સામે 2700 કરોડનો ફાળવણી કરવામાં આવી છે. ખેડૂતો સરકારના પાપના ભોગે, સરકારના બિન કાર્યશીલતાના કારણે આજ એવી પરિસ્થિતિ ઊભી થઈ છે કે ખેડૂતોને પાણી ચોરી કરવું પડે છે, તો સરકાર એને દંડવાની કોશિશ કરે છે. ખરા અર્થમાં સરકારને દંડવાની જરૂર છે, કારણ કે સરકારની યોજનાઓમાં આયોજનોમાં ફેલ ગઈ છે અને કચ્છ જોડે સતત અન્યાય થઈ રહ્યો છે. મુદ્દો માત્ર એટલો નથી, આજ 1979માં જ્યારે નર્મદા એવોર્ડ આવ્યો પાણીના ડિસ્ટ્રીબ્યુશન માટે, ત્યારે 45 વર્ષનો સમય આપવામાં આવ્યો હતો પાણીનો ઉપયોગ કરવાનો, જે 2024માં પૂરું થઈ જાય છે. તો 2024 પછી જો તમે પાણી ઉપયોગ નહીં કરી શકો તો રીથિંકિંગ રીડિસ્ટ્રીબ્યુશન માટે વળી પાણી જતું રહેશે, વળી ત્રણેય રાજ્યોની વળી મિટિંગો ભરાશે, તો ત્યારે તમે કયા ગ્રાઉન્ડ પર પાણી માંગશો? સાહેબ, ગુજરાતને પાણી કચ્છના કારણે મળ્યું છે નર્મદાનું. પણ શું કામ બોલશે? એ ત્યાં બોલ્યા તો તમારા સામે બોલશે ને. એમણે આ લોકો જેટલા ચૂંટાયેલા પ્રતિનિધિ એને એક પર બોલવાનો રાઈટ નથી આ પાર્ટીના સિસ્ટમમાં. એમને ખાલી આંગળી ઊંચી કરવા માટે એમને રાઈટ આપવામાં આવ્યો છે. એ તો જે આવે ને સ્વીકારી લેવો અને માર્કેટિંગ કરવું. જેમ વિકાસની યાત્રા નીકળી હતી, તે ગામમાં કીધું વિકાસ ક્યાં, તમે યાત્રા લઈને નીકળ્યા છો. એટલે આલો માર્કેટિંગ સિવાય કોઈ કામ નથી એમના પાસે. અને સરકાર, આર્થિક, સરકારી એડમિનિસ્ટ્રેશન, પોલીસ, આ બધાથી મળીને એમને સરકારી એવી યોજનાઓ જે ખરા અર્થમાં ઇમ્પ્લિમેન્ટ થઈ પણ માર્કેટિંગ ઉપર થઈ છે, એ એડમિનિસ્ટ્રેશનનો ઉપયોગ કરીને માર્કેટિંગ કરીને બજારમાં ફેરવે છે લોકોના વેચવા, અને લોકોને લાગે છે આવું થઈ ગયું. મોટું ડ્રગ્સ, આજ આપણા યુવાનો, યુવાધન ખોટે રવાડે ચડી રહ્યા છે, એ ડ્રગ્સના કારણે ચડી રહ્યા છે. સરકારને બધું ખબર છે કે દારૂ ક્યાં મળે છે, ડ્રગ્સ ક્યાં મળે છે, કારણ કે દરેક પોલીસ સ્ટેશનના પોલીસ અધિકારી જો આટલી ખબર ન રાખતા હોય તો એ પોલીસ સ્ટેશનમાં રહેવા લાયકાત નથી ધરાવતા. એના પાસે માહિતી તો બધી હોય છે, પણ પકડાય સિઝનલ છે. માન લો સિઝનલ વર્ષમાં ખાલી ટેસ્ટ પૂરતો 500 કરોડ 1000 કરોડ માલ પકડતા હોય તો રેગ્યુલર કંટ્રોલ કરે તો ગુજરાતમાં એક બૂંદ ડ્રગ્સ આવી શકે નહીં, એક બૂંદ દારૂ વેચાઈ શકે નહીં.